હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર. મુફદ્દલ, આ મુદ્દો પણ ખૂબ જ મહત્વનો છે, કારણ કે દર પાંચમાંથી બે વ્યક્તિ શેર બજાર સાથે કનેક્ટેડ છે એવું કહી શકાય અને સતત ત્રીજા દિવસે આ શેર બજારમાં આખરે ધોવાણ મળ્યું છે. એ ભારતીય શેર બજાર કે જે સતત તેમાં એક ગ્રાફ, પોઝિટિવ ગ્રાફ જોવા મળતો હતો, જો કે છેલ્લા ત્રણ દિવસથી હવે નેગેટિવ ગ્રાફ જોવા મળ્યો છે. શેર બજારનો બેન્ચમાર્ક સેન્સેક્સ છસો આડત્રીસ પોઈન્ટ તૂટીને હવે એક્યાસી હજાર પચાસની સપાટી પર બંધ થયો છે. થોડા દિવસ પહેલા આપણે જોતા હતા કે સેન્સેક્સ કદાચ ચોર્યાસી હજારને પાર, પંચ્યાસી હજારને પાર પહોંચ્યો હતો અને હવે તે બિલકુલ એક્યાસી હજારે પહોંચી ગયો છે.
પંચ્યાસી હજારને પાર પહોંચીને ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી હતી. જ્યારથી ઈરાન ને ઇઝરાયલનું યુદ્ધ શરૂ થયું, એટલે કે ઈરાને જે હુમલો કર્યો એ પછી સતત માર્કેટમાં નેગેટિવ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે.
હમ
અત્યારે ચિંતા એ વાતની થઈ રહી છે. જયદેવભાઈ જોડાઈ ગયા છે, એમને જયદેવભાઈ સ્વાગત છે આપનું. સવાલ એ થઈ રહ્યો છે જયદેવસિંહજી કે જે રીતે એશિયન માર્કેટ, તમે ચાહે નિક્કેઈની વાત કરો, હેંગસેંગ જોઈ લો, કોસ્પી જોઈ લો, અથવા તો આપણે શુક્રવારે જોયું કે ડાઉ જોન્સ છે, નાસડેક છે, એસએનપી ફાઈવ હંડ્રેડ છે, બધામાં તેજી છે, ખાલી ભારતીય શેર બજાર તૂટી રહ્યું છે. આનું શું કારણ હોઈ શકે?
બિલકુલ, ભારતીય શેરબજારમાં અત્યારે જે ઘટવાના કારણો છે એમાં વૈશ્વિક કારણો પણ જવાબદાર છે અને સ્થાનિક કારણો પણ જવાબદાર છે. ખાસ કરીને આપણે જોવા જઈએ તો સતત છ દિવસથી ભારતીય શેરબજારમાં સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી રેડ ઝોનમાં બંધ થઈ રહ્યા છે અને તેના મુખ્ય કારણોમાં વૈશ્વિક કારણો જોવા જઈએ તો જે ખાડી દેશોમાં અત્યારની પરિસ્થિતિ છે અને ખાસ કરીને ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે તણાવભરી પરિસ્થિતિ છે તેની દુનિયાભરના માર્કેટોમાં નેગેટિવ અસર જોવા મળી છે. અને ત્યાર પછી આપે વાત કરી કે હેંગસેંગ, નિક્કી અને ચાઇનીઝ માર્કેટ, હા, તો ત્યાં જે તેજી છે તેની પાછળના પણ કારણો અલગ છે, પણ ભારતમાં સ્થાનિક કારણો પણ નવા ઉમેરાયા છે, જેમાં ખાસ કરીને હરિયાણા અને કાશ્મીરના જે એક્ઝિટ પોલના પરિણામો છે તે નેગેટિવ બાબત ગણી શકાય.
કોસ્પી.
ત્યારબાદ એફએનઓને લઈ અને સેબીનો જે સર્ક્યુલર આવ્યો છે તેની પણ એક નેગેટિવ ઇમ્પેક્ટ ગણી શકાય. અને આંતરરાષ્ટ્રીય લેવલે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈ બ્રેન્ટ ક્રૂડના જે ભાવ છે તે પણ નીચલા લેવલથી અગિયાર બાર ટકા ઉપર આવ્યા છે, જે ભારત જેવી અર્થવ્યવસ્થા માટે ટૂંકા ગાળે થોડાક નકારાત્મક સમાચાર ગણી શકાય. તો તેને લઈ અને સતત છ દિવસથી ભારતીય શેરબજારનું જે વલણ છે તે ઘટાડા તરફી છે.
જયદેવસિંહજી, એક સવાલ એ પણ હતો કે ડીઆઈઆઈ સતત ખરીદી કરી રહ્યું છે અને એફઆઈઆઈ સતત વેચવાલી કરી રહ્યા છે, આ જે વાઇસે વર્સા શું કામ થઈ રહ્યું છે?
બિલકુલ, આપે સરસ સવાલ કર્યો. તો એફઆઈઆઈ નું જે સ્ટેન્ડ છે તેમાં ખાસ કરીને ચાઇનીઝ ગવર્મેન્ટ છે તેના દ્વારા અત્યારે તેની અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપવા માટે ટૂંકા ગાળે ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે અને તેને લઈ અને વિદેશી રોકાણકારોએ સતત ભારતમાં જે રોકાણ કર્યું હતું તેમાં તેઓ થોડુંક પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે અને ભારતમાં જે પ્રોફિટ બુકિંગ કરી અને જે પૈસા છે તે ચાઇનીઝ ઇકોનોમીમાં ડાયવર્ટ કરી રહ્યા છે. તો આ ટાઈપની જે પરિસ્થિતિ છે તે માત્ર ટૂંકા ગાળાની ગણી શકાય. હું કહીશ કે વિદેશી રોકાણકારો ફરીથી પણ ભારતીય શેર હકારાત્મક વલણ દાખવશે અને થોડાક સમય પછી તેઓ ખૂબ સારી રીતે પરત પણ આવશે, કારણ કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે એ ખૂબ જ ઇન્ટેક્ટ છે.
જી
ભારતના નબળા ફંડામેન્ટલના કારણે કોઈ વેચવાલી જોવા મળતી હોય એવું કોઈ રીઝન નથી અને હાલની જે વેચવાલી છે તે માત્ર ટૂંકા ગાળાની જ છે.
જી આભાર જયદેવસિંહજી તમામ માહિતી આપવા બદલ. વિકાસ, તો લાગે છે કે ભારતીય શેર બજાર હમણાં થોડો સમય રેડ ટ્રેન્ડમાં જોવા મળશે.
હમ બિલકુલ, આપણે જોયું તો તમે જેમ કહ્યું પંચ્યાસી હજારને પાર તેની સપાટી પહોંચી હતી સેન્સેક્સની, પરંતુ હવે થોડું ગાબડું પડ્યું છે. પરંતુ આશા રાખીએ કે હવે ધીમે ધીમે તેમાં બદલાવ આવે ને જે મુખ્ય મહત્વની બાબત તમે કહી કે જે વિદેશી રોકાણકારો છે તે ધીમે ધીમે જઈ રહ્યા છે, બહાર નીકળી રહ્યા છે માર્કેટમાંથી, તે સ્થિતિ પણ બદલાવી જરૂરી છે. અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.